હેલો.
હરેશભાઈ બોલે?
હા, હરેશભાઈ બોલો.
ક્યાંથી બોલો ભાઈ?
અમદાવાદથી બોલો.
મને તો જુનાગઢનો એક ભાઈએ નંબર આપ્યો હતો.
હા, બોલો ને, પણ બોલો.
સંબંધ બારાનો.
જુનાગઢ?
છોકરાનો સંબંધ એક કરવો હતો ને, મને એક ભાઈએ કીધું હતું, મને કે હરેશભાઈને બાયોડેટા આપજો.
હમ. તમે ક્યાં ગામથી બોલો?
હું સુરતથી બોલું.
સુરત.
હા.
કોને નંબર આપ્યો હતો?
મને એક ભાઈ હીરા બજારમાં આપ્યો હતો મને.
હમ હમ હમ
મને કે જુનાગઢ બાજુના છે, કડવા પટેલ છે હરીશભાઈ.
હમ જુનાગઢ બાજુનો જ.
હા હા. કયું ગામ તમારું?
મારું આમ જુનાગઢ જ છે, પણ અમદાવાદમાં રહું.
છે.
બોલો ને.
હા, તો એક સંબંધ બારાની વાત હતી, મારા ભત્રીજાનો સંબંધ કરવો હતો ને.
તમારા ભત્રીજાને?
હમ.
હમ. તમે ક્યાં ગામથી બોલો?
મારું સાળંગપુરની બાજુમાં બરવાળા ઘેલાસા.
ગામ ઢેલાસા?
એ નહીં, બરવાળા ઘેલાસા, એની બાજુમાં 9 કિલોમીટર ઢાઢોદર ગામ મારું.
કેવું?
ઢાઢોદર.
ઢાટોદર.
હા.
હમ. તાલુકો કયો આવે?
હે, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
બોટાદ. ઓકે. શું નામ શું છે ભાઈનું?
કોનું? મારા ભત્રીજાનું?
હા હા.
ધ્રુવેશ.
જુવીશ?
ધ્રુવેશ મોહનભાઈ કાકડિયા.
જુવીશભાઈ.
ધ્રુવેશ.
હમ. ઉંમર કેટલી છે?
ઉંમર 28 વર્ષ. એક મિનિટ, કેટલી છે? એટલે ભાઈ 26-27 વર્ષ.
27 વર્ષ.
હમ.
પેલા લગ્ન તે સગાઈ?
કાંઈ નહીં.
હમ. કામ શું કરે?
ગાયમાં ફોરપીમાં.
શું કરે?
હીરા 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 બનાવે ને.
હા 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 હા.
ફોરપીમાં મશીન ઉપર.
મશીન ઉપર.
30-32 હજારનું કામ કરે છે.
કેટલોક સમય કે જાય છે?
5-7 વર્ષ.
5-7 વર્ષ.
હમ.
હમ. કયા સમાજમાં બોલો તમે?
લેવા પટેલ.
લેવા પટેલ.
હમ.
ઓકે. ખેતી બેતી છે?
હા.
કેટલા વીઘા?
25 વીઘા. બે ભાઈ.
હમ. પરિવારમાં?
પરિવારમાં બે ભાઈ.
બે ભાઈ. મમ્મી પપ્પા?
ચાર બેન, ચાર બહેનો.
ચાર બેન.
ધીરે બાયરે બધા.
હમ. આ ભાઈ એક જ પોતે એકલા?
આ એક ભાઈ એકલો.
Mummy papa?
Mummy papa હાજર.
મમ્મી પપ્પા છે?
હા.
હમ.
કયા સમાજમાં કરવાનું છે?
પટેલમાં કરાય ને,
બીજા સમાજમાં નહીં ચાલે?
બીજામાં નહીં. બીજામાં પાછું કેવું આવે કેવું નહીં.
હમ.
વાણિયા બ્રાહ્મણ હોય તો હાલે પાછું.
વાણિયા, બ્રાહ્મણ, પટ, દરબાર.
હા હા હા, દરબાર નો હાલે.
દરબાર ના લે.
નહીં,
એ તો ઉસી સમાજ છે ને સાહેબ.
ના ના ના, તોય નો હાલે.
નહીં.
નહીં
હમ. પેલા જુઓ, ક્યાંય ગયા જ નથી, આગળ વાત નથી હલાવી.
નહીં.
હમ. કેટલા વીઘા જમીન, કેટલા વીઘા છે?
25 25 વીઘા.
એટલે પોતાની તો એટલે બધાની ભાગમાં જ હતી અત્યારે.
બે ભાઈની.
બે ભાઈઓની
હમ
12.5 વીઘા જેવું આવે ને.
હમ.
હમ.
નહીં, જો 20 બે 5 25 27 વીઘા હો.
27 વીઘા જમીન છે.
હા, 27 27.5 વીઘા બે ભાઈ વચ્ચે.
હમ.
એક ખેતર છે 15 વીઘાનું,
હમ.
એ મારે ને ભાઈને ભાગમાં છે, અને 20 વીઘાનો દસ્તાવેજ એનો પોતાનો છે.
હમ. મકાન પોતાના જ?
હા, જુનાગઢ હોય, ભાઈ જુનાગઢ રહે છે.
જુનાગઢ રે.
હા, મારા મોટા ભાઈ જુનાગઢ રહે છે.
એટલે તો વતન જ જુનાગઢ જ છે ને?
નહીં નહીં, વતન એવડું મેં તમને કીધું એ સાળંગપુર બાજુ, પણ 32-35 વર્ષથી જુનાગઢ રહે છે.
હા. હમ.
નિવૃત્ત છે ભાઈ, પણ ના રહે છે.
હા. હમ.
ઘરના મકાન છે, મારા ભાઈ ભાઈ બે ના રહે છે, બે છોકરાઓ શું રહે, છોકરીઓ ઘીરે બારે.
હમ. હમ. એમાં એવું સાહેબ કે કહેવાનું એવું કે આપણા સમાજમાં તમને ખબર છે ને, તમે સાંભળ્યું છે ને વિડીયો, કે આપણા સમાજમાં કેટલા ઓડિયો આવે અને સાંભળ્યો હશે તમે, એ તો લગ્ન થઈ જાય, પણ કહેવાનું તો આપણા સમાજમાં તો બહુ દીકરીનું ઓછું છે ને, કે નથી?
હમ. હા. હમ. હમ. હા, છે છે.
તો પછી કેમ કે આપણા સમાજમાં તો પટેલ સમાજમાં દીકરી અત્યારે તો દેવામાં બધું વિચાર કરે અને ગાય જોવા તો આમ છે તેમ છે ને શું નોકરી કરે ને બધું કહીશ ને.
હા, ઘીરે કાંઈ ન હોય, સામે જોવું છે બધું.
હા, તો પછી
હલો
એટલા માટે શું કહેવાનું છે તે અત્યારે તો અમારે.
હલો,
હલો, હા બોલો.
કેમ અવાજ બંધ થઈ ગયો?
ના, ચાલુ જ છે, બોલો બોલો
હલો.
બોલો.